અમદાવાદમાં એએમસી સેન્ટ્રલ ઓફિસનો વધુ એક છબરડો સામે આવ્યો. મૃત કર્મચારીનો ટ્રેનિંગ માટે ઓર્ડર કરી દીધો. ઇજનેર વિભાગના ટેકનિકલ સુપરવાઇઝરની ટ્રેનિંગ યોજાવાની છે અને જેમાં ટીએસ કુણાલ રાઠવાનું સપ્ટેમ્બર મહિનામાં જ મોત થયું હતું. મૃત કર્મચારીને એએમસીએ ટ્રેનિંગ માટે બોલાવતા સવાલો ઉઠી રહ્યા છે કે શું સેન્ટ્રલ ઓફિસ પાસે કર્મચારીઓના કોઈ અપડેટ જ નથી? તો શું સવાલ એ થઈ રહ્યો છે કે એએમસી પાસે કોઈ ડેટા જ ઉપલબ્ધ નથી? તો આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દીપક, અમદાવાદમાં એએમસી સેન્ટ્રલ ઓફિસનો આ વધુ એક છબરડો, મૃત કર્મચારીનો ટ્રેનિંગ માટે ઓર્ડર કાઢી નાખ્યો. જી દીપક.
જે પ્રકારે અંકુર, અમદાવાદ મહાનગરપાલિકાનો વધુ એક છબરડો સામે આવ્યો છે. જે મૃત કર્મચારી છે તેને ટ્રેનિંગમાં હાજર રહેવા માટે ઓર્ડર કરવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાના જે ઇજનેર વિભાગના જે ટીએસ છે તેમના માટે એક ટ્રેનિંગ સેશન જે છે તે ગોઠવવામાં આવ્યું. વીસમીથી ત્રણ દિવસનું આ ટ્રેનિંગ સેશન યોજાવાનું હતું, પરંતુ જે કુણાલ રાઠવા કરીને ટીએસ છે કે જે નવમા મહિનાની અંદર તેનું નિધન થયું હતું, તેનો ઓર્ડર કરવામાં આવ્યો છે અને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તેને ટ્રેનિંગની અંદર હાજર રહેવા માટે ફરમાન કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે હાઈટેક અને સ્માર્ટ ગણાતી અમદાવાદ મહાનગરપાલિકા તેના દ્વારા આ મોટો છબરડો કરવામાં આવ્યો છે કે જે કર્મચારી નવમા મહિનાની અંદર મૃત પામ્યો છે તેને હાજર રહેવા માટે આ ફરમાન કરવામાં આવ્યું છે, ઓર્ડર કરવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકાનું જે સેન્ટ્રલ ઓફિસ છે તેના દ્વારા આ પ્રકારે છબરડો કરવામાં આવ્યો છે. અંકુર.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.